જોઈ લો,
મારે પૌષ્ટિક આહાર.
અને પૌષ્ટિક આહાર કહેવાય.
હમ છોકરાઓ માટે હેલ્ધી.
પૌષ્ટિક કહેવાય.
કોઈ કેવું લાગે છે તો
અંધારું સુમસામ કોઈ છે.
કોઈ છે બહુ સરસ જોઈ.
બહુ સિરિયલ જોતા નહીં પિયુષ આપડા? બહુ. હું તો કેટલું રાતે એક એક દોઢ દોઢ વાગતા લાગી ઋતિકા ભાભી એ સિરિયલ. તો બધા મજામાં? તો આજે બહુ દિવસ પછી આપણે મિની બ્લોગ ઉતારું છું. તો આજે રસોડામાં શું બન્યું છે જોઈએ.
તો ફાઇનલ મિત્રો, ઉપમા રેડી છે. કેવો બન્યો રીતિકા ઉપમા?
જોરદાર.
જસના કેવો બને બકા?
બહુ મસ્ત, બહુ સરસ.
આજે કોણ મૂકવા આવે છે?
મમ્મી. અલા ભાઈ, થાકી ગયા ભાઈ, થાકી ગયા.
કેમ થાકી ગયા? લગ્નમાં જવાનું છે, આ બધું મહેંદી મૂકો છો તમે લોકો.
હા.
Good morning Piyu.
Good morning.
જય માતાજી.
જય માતાજી.
Good morning Ruhi.
Good morning.
જય માતાજી.
જય માતાજી.
તો જો મિત્રો, ભજીયાની શરૂઆત છે શુભ સવારમાં. Good morning Veer. હવે કાલે ગઈકાલે ભજીયા નથી ખાધા?
ખાધેલા પણ હતા, કાલે ગઈકાલનું ખીરું વધેલું હતું.
એવું એમ? એટલે એ કમ્પ્લીટ રે, બગડી ના જાય?
ના ભાઈ, કમ્પ્લીટ થઈ ગયું.
તો જો મિત્રો, ગઈકાલે પણ આ મકાઈના ભજીયા ખાધા. સવાર સવારમાં લોકો ખાય છે ભજીયા. સવાર નાસ્તો થઈ જશે નહીં? હવે વાંધો નહીં, ખાવાનું બાર એક વાગે બને, કોઈ ટેન્શન નહીં.
હા, હવે તું લઈ લે.
આ મારું છે?
હોવા તો એટલા જ ના બધાનું જોજે.
આટલા ભજીયા બે જોવો તો ખરા,
આ ફોઈનું ને એનું એકલું કરી દીધું.
જોજો ખરા. જીલું છે એના આપણે એકલા લઈને બેસે. ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતા.
મારા આટલા ભજીયા આવ્યા જીલું ભાગમાં?
જે વેચાય એ ખાઈ લેવાનું. એટલે તો કાલનું શીરું વધેલું, એટલે કાલે અનલિમિટેડ નતા.
પણ મને લાગે કોઈક બગડી જાય એવું લાગે શીરું. તો શેમાં તે મૂકી રાખેલું?
ના બગડા, ફ્રીજમાં.
બગડી ના જાય?
ના બગડે.
સારું કહેવાય. લે
હમ
લારી ખોલ નાખ આ ભજીયાની. ચોમાસામાં તો બહુ ખાવા આવશે બોલ.
બહુ ફોલોવર એટલા આવશે અને પછી બીજા બનાવીને નામ
અત્યારે દિવસમાં કેટલી વખત આ શીરું બનાવવું પડે?
નામ એવું થઈ જાય.
દસ થી પંદર વખત આ શીરું બનાવવું પડે તો એ ભજીયા તારા પતી જાય બોલ.
હમ
એટલા સુપર બન્યા છે.
અને ચટણી અંગાત તો ઓર મજા આવે.
પણ દેખાવમાં મરચું કેવું છે, તીખું તીખું, પણ ખાઈએ ને તો એકદમ મોરું મરચું છે.
તો પેલું કેપ્સિકમ મરચા છે.
હે બે યાર, એમ કે ના મને લાગે પણ પેલા મરચા લાગે તીખા.
ના,
તીખા નહીં ને? નહીં કેટલા ભાગમાં આયા? છ જ આયા.
પેલો શું ખાવા?
ના ભાઈ, આ
આજે ચડાચડી છે હો ભજીયાની.
એવું જ મજા આવે ખાવાની.
નહીં
કાલે નથી એટલે આજે થઈ ગઈ.
પણ ગઈ કરતા અત્યારે સારા લાગ્યા, કારણ કે શીરું પડી રહ્યું ને એટલે એનો કસ
હે
એટલું સારું થાય.
આવ્યો. હા ના, એટલે બહુ થઈ ગયો.
કશું હોય તો અગાઉથી બનાવી રાખવાનું, તરવાનો એમ.
હમ હા
ના, એટલે પહેલી વાર બનાવે ને એટલે પહેલી વાર કે ખાવાનું મજા જ અલગ હોય. બીજી વાર તો ખબર કે આવો સ્વાદ બને.
ના, ગઈકાલ કરતા આ સવારે હાલ લાગે છે.
હમ મસ્ત લાગે.
તો જો મિત્રો, હવે રીતિકાએ ઉપમા બનાવ્યો છે મસ્ત મજાનો. તે કોઈ દિવસ ઉપમા ખાધા જસના?
હા, ખાધો છે ને.
પણ મારા હાથનો નહીં ખાધો ભાઈ.
ક્યારે?
એવું? હા, તમારા હાથનો નહીં ખાધો. તો આજે ભાભીના હાથનો ટેસ્ટ કરી લઈએ કે ઉપમા કેવો લાગે છે.
હા, મારા હાથનો અલગ જ ટેસ્ટ હશે.
કોનો?
નિલેશના.
નિલેશ ના તો ખાધેલું છે.
અમારે નહીં બનાવો ને,
જો આ અમય બીજા જ તો
જોઈ લો,
મારે પૌષ્ટિક આહાર.
અને પૌષ્ટિક આહાર કહેવાય.
હમ
પૌષ્ટિક કહેવાય.
એટલે હું
છોકરાઓ માટે હેલ્ધી.
પીવાનો નહીં, ખાવાનો.
શીરા
આ શીરા જેવું નહીં
તીખો શીરો, તીખો શીરો.
છોકરાઓ માટે હેલ્ધી હશે. આવું ઉપર રસડા ઉપર ના ચડાય, પથ્થર પથ્થર ભાગશે ને.
જોઈએ, પણ પડશે પડશે. કેમ રગડા જેવું થઈ ગયું?
આવું જ થાય, તીખો શીરો કહેવાય આને ગુજરાતી ભાષામાં.
તારા ઉપમા તો આવો.
અને અંગ્રેજી ભાષામાં શું કહેવાય?
ઉપમા કહેવાય.
અંગ્રેજી ભાષામાં એટલે આખું તો પેલું ઊંધું થાય છે આ તો.
ભાઈ, અમાર દેશી ગુજરાતીની ભાષા જેવી છે ને.
એવું તો અમાર અમાર ગામમાં હેડો, અમેરિકામાં ભાષા શીખાડીએ.
હા હા, અમેરિકા. અરે અમેરિકાના ભૂડિયા આપણા ગામમાં આવે ખબર?
લાવ ધોળા ધોળો.
ભૂડિયા જોડે આપણે Gujarati, આપણે Gujarati જોડે ભૂડિયા ના ચાલે.
I no touch me. I no touch me.
જો
હા જો,
આ અંગ્રેજી મેડમ.
અંગ્રેજી હારમાં ભણી ગયા.
અમેરિકા.
I no no touch me.
આવું ના બોલીએ કે ટીચર બેહોશ થઈ જશે,
આ અંગ્રેજથી આવી.
બેહોશ થઈ જશે, ગોળી થઈ જશે.
મેં જાપાનથી આવી.
ઓ, જાપાનથી.
ચિંગ ચાંગ ચુંગ ચિંગ ચાંગ ચિંગ. એ લાઈટ ગયું.
આ બી
ઓ બી ગઈ, બી ગઈ. જો ઓય, કેવું લાગે છે તો
અંધારું સુમસામ, કોઈ છે.
કોઈ હે.
બહુ સિરિયલ જોતા નહીં પિયુષ આપણા?
બહુ સરસ જોઈ
બહુ. હું તો કેટલું રાતે એક એક દોઢ દોઢ વાગતા લાગી ઋતિકા ભાભી એ સિરિયલ જો.
હમ
પિયુષ મમ્મી પપ્પા કંટાળી જાય કે તું શું જોજો કર, પણ ભૂતની ભૂતો વાળી સિરિયલ મેં બહુ જોઈ.
ભૂતા વાળી જ નહીં,
પેલી જ હોય કોઈ હે.
હા, બીજલી વાળી, પછી મેં મને પેલા એમ્પાયર વાળી બહુ જતી.
એની ખબર પેલું પેલો ગભરું આવતો હતો એનો એક એક
હા, એ જ કોઈ હે.
ગુટરગુ ગુટરગુ.
હા ગુટરગુ પણ નાનો પેલું લોબુ ના કરો. લાઈટ આવી જો,
લાઈટ આવી ગઈ.
જાય ના આવે કેમ લાઈટ?
ખબર નહીં હવે આજે શું હશે.
ભૂત છે, ભૂત છે.
હમ કઈથી આવી છું?
લંડનથી.
ઊભા વળી શું લેવા આવી છું?
ખાવાનું શીરો,
શું ખાવાનું? શીરો. અને શું લઈને જવાની?
શીરો, તીખો શીરો.
અને પછી ક્યારે પાછી આવીશ?
કાલે.
અને હું તને મારી નાખીશ.
ના, હું તને મારી નાખીશ. ઓ મામા,
આ તો બવા જેવું બન્યું હો રીતિકા.
હમ ઉપમા આવે છે.
ના, જે ઇંગ્લિશ ઇંગ્લિશ લોકો રહે એ કયા ગામમાં રહે?
America, London, New York, Canada એવા લોકો એવા ત્યાં રે.
આપણે અહીં જઈશું વિમાનમાં.
આપણે જઈશું.
ના બા, વિમાનમાં નહીં જવું.
કેમ?
એટલે શું થઈ ગયું?
હા નહીં, ક્રેશ થઈ જાય તો શું કરે? નહીં,
હા, આપણે રેલગાડીમાં જઈશું.
હા રેલગાડીમાં જઈશું બસ.
છુપ છુપ કર.
હા અમેરિકા રેલગાડીમાં જઈશું. હા
બે વર્ષ લાગે પણ.
જોઈએ, એનું મોં તો દેખાતું નહીં અને બાજુનું બતાવતી હતી. આ બાજુ હજુ દેખાય.
અડધું જ દેખાય.
કરતો.
અરે નહીં દેખાતું. ચલો સ્ટાર્ટ કરું છું. બધા મારી ચેનલને સપોર્ટ કરજો, એમજે ફેમિલી મિની બ્લોગ.
કરતો.
મારામાં તો પિયુષની જેમ બહુ લોંગ વિડીયો નહીં હોય, બધા મિની બ્લોગ જ હશે મારામાં તો.
મમ્મી, આમાં બી આને આમાં લેજો.
કરતો ખરી.
કેમ છો બધા મજામાં? જો
હજુ ઓમ ઓમ રાખવાનું, એમ નહીં, આમ રાખવાનું, એમ, હા એમ રાખવાનું. જો હવે કમ્પ્લીટ આવે છે.
હમ, કમ્પ્લીટ આવે.
કેમ છો બધા મજામાં? તો આજે બહુ દિવસ પછી આપણે મિની બ્લોગ ઉતારું છું. તો આજે રસોડામાં શું બન્યું હશે જોઈએ. ઉપમા. ઓહો, ઉપમા બનાવ્યો ભાભીએ,
ફાઇનલ મિત્રો, ઉપમા રેડી છે. કેવો બન્યો રીતિકા ઉપમા?
જોરદાર.
જસના કેવો બને બકા?
બહુ મસ્ત, બહુ સરસ.
Thank you, thank you. Rohit નહીં, આ કેમ હેરાન કરે છે?
હે,
એને ઉપમા નહીં લઈ જવો સ્કૂલમાં.
શું કહે છે?
છોકરાને બહુ ખાસ ના ભાવે
કેમ
કેમ?
એવું અમુક ને ભાવે.
રોહિત નહીં ભાવતું બેટા?
આખો ના લઈ જાવ તો અડધો ચમનો હાલ.
થોડો કાલ
થોડો કઈ નહીં કે આટલો બધો એમ કે.
લે, તું નાખે કહું. ચલ હેડીને.
એવું કરે
જો હું આલુ જો એને, હું આલુ જો એમ
હા, એ થોડો કાલ
આટલો
બસ.
બસ એટલો. અરે રીતિકા, આજે આજે વાલી મીટિંગ છે, શું કરવાનું?
એ
તમે જી આવે.
ચાલે નહીં ના જઈએ તો
શું કેવા માંગે જજો ખરા.
શું શું કહેશે આજે?
પીહુને વાલી મીટિંગ છે આજે.
એને બે વાગે છે અને બાર વાગે છે.
તો નડન ભાભી જાજો.
શું
નડન ભાભી, અમે તો નિશાળ.
નણંદ ભાભી ખરી કે
એ બેના હારું માને છે એટલે.
એવું સારું બને છે?
હા,
હાર હાર હાર.
તમારી બેની સોલી નથી મને.
તો જો મિત્રો, આજે તો મમ્મી મસ્ત મુરાની ભાજી લઈને આવ્યા છે.
મમરા લઈ જજો, મમરા. હો.
મુરા ભાજી બનાવી મમ્મી?
હા, આટલું બધું પેટમાં બધું ભર્યું છે તો આખો દાન ભૂખ લાગે એવું નહીં લાગતું. એટલે મેં મોરાન ભાજી અને રોટલી જ બનાવી ચાર
હા,
રહેવા દેશે તો એ જ ના.
કરી.
આજે કોણ મૂકવા આવે છે?
મમ્મી.
હમ બરાબર. બહુ કમેન્ટ કરે કે હાચરા નહીં, અમે તો બધું રાખીએ જ છીએ ભાઈ.
હાચી ચીચી ભાઈ, હાચી ચીચી ભાઈ, હાચી ચીચી ભાઈ.
ના કરીશ.
પીવું તે તારે ફ્રેન્ડોને કેમ મૂકેલું કે મારા મમ્મી મને મૂકવા આવશે એવું?
હા, અને રૂહીએ બી કઈ મૂકેલું.
એવું. હમ પણ જો રૂહીના ટીચરને મળીને આવજે અને પીહુના ટીચરને મળીને આવજે અને પીહુના ફ્રેન્ડને મળીને આવજે.
અને જે લોકો કમેન્ટ કરે છે ને કે છોકરા અમે મમ્મી નહીં રાખતા, અમે રાખીએ છીએ ભાઈ, પણ તમે ઘરે જોઈ જાવ આઈને પેલા, જોયા વગર કમેન્ટ ના કરશો.
બસ એડે વાહ. પીહુ રાખે છે, રાખે છે મમ્મી તને?
હવા.
જો હા, જો ઈશારો કર્યો,
ઈશારો નહીં કરે મેં.
તમે એ સર કરે આમ કર્યું.
ઈશારો કર્યો.
હા,
જો મારું હી જો આજે વાલી મીટિંગ છે, જવાની છું બે વાગે.
મમ્મી ગમે તેટલી બિઝી હોય ને, હા જવાનું છે. એક માં ગમે તેટલી બિઝી કેમ ના, પણ પોતાના છોકરા માટે ટાઈમ કાઢી જ લે.
બસ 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 બસ, બહુ થઈ ગયું બકા. ચાલ, મને પાછું લોચા વાગશે.
અલા ભાઈ થાકી ગયા ભાઈ, થાકી ગયા.
કેમ થાકી ગયા?
એટલે ભાઈ જવાને ના રિક્ષામાં તું તો આવું કરવાનું.
પણ મેં તો નથી કે તું ચાલતી આવતી રહેજે.
અરે એક વાત કહું,
એ ભાગી ગઈ જો.
ખાલી ભાગી ગઈ, ખાલી ભાગી ગઈ.
એક વાત કહું, આપણે પીહુ ને રૂહી, આપણે પીહુ ને રૂહી અહીં ડોન બની ફરે અને તને તો ગાય બની ગઈ.
હા, કેમનું?
અને હું તો મને તો છે ને કે આમાં હમું જોવાય નહીં આમ, અને એટલી ડોન બની ગઈ અને પછી ડોન બની ફરી ગાય બની ગઈ.
હા, તઈ દોડ બની ગઈ. ચાલતા ના ભાઈ, તને નથી મૂકું, ચાલતા આવજે.
ઠેક ચોકડી લગી ચાલતા આવી.
એવું હું તને કેમ ચાલવા માંગુ છું ખબર?
હા,
મૂકો ત્યાં સ્કૂલથી અહીં આવે તો થોડા શરીર ઓછું થાય
અને એમને અમે ઓછું જ થયેલું. હવે શું તું વળી
એટલા માટે એને ના કહેતો મૂકું તું રિક્ષામાં બેહાડવી.
મમ્મી પાણી લેતા આવો ચલો.
ઓહો, જો વર્લ્ડ કપ લઈને આવ્યું કરે મમ્મી.
મીટિંગમાં જો પડેકા નહીં આપવાના.
જો આ બેસે બેસે થાકી ગયો. શું
મીટિંગ મીટિંગ ખાસ હતી. જે છોકરાના જે તમે કે એટલું બધું છોકરા પર કેમ એવું રાખો છો કે છોકરાના બહાના તમે એક હંગાત અમુક છોકરા કે બે બે ત્રણ ત્રણ પડેકા લઈને આવે છે કે
આપણી રૂહી પીવું નહીં જતા પડીકા લઈને? કઈ જાય ના આપે નહીં જતા.
લઈ જાય. હ, આજે લઈ ગઈ.
એવું તો શું કહા આપું રીતિકા?
અને પછી
મેં કઈ આપ્યું? મેં તો ઉપમા બનાવેલો, ના લઈ જઈએ એનું શું કરું?
પછી કહે છે કે આ આ પેલું એ આવશે, માર્ક્સ આવશે, ટેસ્ટ આવશે, ટેસ્ટમાં બી તમારું છોકરું બધું સારું છે અને કે તમે થોડું બી ઘરે ધ્યાન આપો, પછી આ પડેકા ના મોકલશો ને એવું બધું કહેતા હતા એ.
હા હા બરાબર છે. હું તો બેસી ગયો તો તૂટી ગયો છો.
આ પીહુની તમારે થઈ ગયું.
હા, પીવું માટે થઈ ગયું, એ જ થઈ ગઈ હંગાત.
પીવું તો બે વાગે મીટિંગ છે હંગાત.
મેં કહી દીધું તો કે વાંધો નહીં કે એક પેરેન્ટ્સ હોય ને તો એકમાં ચાલી જાય.
બરાબર.
પ્રિન્સિપાલને જ વાત કરી લીધી.
આ ખીલી ઉખડી ગઈ નહીં રીતિકા?
તમે બેહ્યા એટલા.
આ ઓના લીધે મૂકું બેહો તો જો ને તૂટી ગયું.
અભી હું બેહી હોત ને તો મારે ચા કાયદેસર એમ કે વજન ઉતાર. હવે તમે મારું વજન કોને ઉતારવું જોઈએ?
બકા એમ નહીં એમ નહીં, હું તો હું તો અડધો કલાકથી બેસી રહ્યો પણ તું એક મિનિટ ના ટકું.
પણ તૂટ્યું કોણ આઈ?
એક મિનિટ ના ટકું. આ ખીલી નીકળી, બીજું કશું નહીં.
ટકા નહીં આવવા
હા તકલાની મમ્મી આવે એ વસ્તુ સાચી, પણ આ શું ખીલ્યું બરાબર મારીને આ લાકડા જો ચીરે ગયેલા છે. જો
એવું નહીં, આ પેલા એનો લાકડો હા.
શેનો અયડું અયડું હાના લાકડા છે, અયડું સાના
ચલો વ્લોગ ઉતારવા ના વિડીયો ઉતારવા.
કઈ કાલ. તો ચાલો મિત્રો, હવે જાઉં છું હું રૂહીને લેવા માટે, કેમ કે ચાર વાગી ગયા છે. ચાર વાગે રૂહીની છૂટે છે, પાંચ વાગે પાછું પીહુને પાછું લેવા જવાનું. જો આ ફોનમાં બીજી છે જો.
ને વાગશે જો.
ચલો
મળી ગયા.
હું લઈ આવું બરાબર. ચલો ચલો વીર, આમ જો વીર કેવો આગળ થઈ ગયો. Bye bye. તો મિત્રો ફટાફટી લઈને આવું છું. ચલો કે બ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો. તો મળીએ સ્કૂલમાં. તો ફાઇનલી મિત્રો આપણે લઈ લીધી છે રૂહીને, અને રૂહીને શું કોઈ ના આયા, કેમ કે કોઈ સવારે વાલી મીટિંગમાં આવ્યા હતા ને એટલા માટે ના આયા. તો મિત્રો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. હવે છે જઈએ ઘરે, કેમ કે જો અમાર વીર જો વીર સામું જો તો હાય કે તો તો મળીએ મિત્રો ઘરે. તો આઈ ગયા ખરા ને નાસ્તો ખાવા મળે બોલ.
ખાવું તો પડે તો નાખી દેવાનું હોય.
પછી છોકરા નાસ્તો ખાવાનો આવે બકા.
એ શું હોય?
એ પેલું તે ચાલુ કરવાનું હોય.
હે જો જો પેલી પેલી આખો દિવસ રીલ્સ ઉતારવામાં જો પાછી ના પડે બોલ.
શું હોય? ના કહેવાય.
જ્યારથી આવી ત્યારથી રીલ્સ જ ઉતાર ઉતાર કરે આખો દિવસ. હે આવી હોય જે ચશ્મા કાઢશે, વાર છૂટા કરશે,
તને
નવરાત્રી બધી રીલ્સો અહીં આગળ મેં બધી ડ્રાફ્ટમાં મૂકી દેશે, જાય જઈને એક એક દિવસ મૂકી
ફોન પકડશે. હા આખા વર્ષની રીલ્સ તે ઉતારવા મળશે, આખા વર્ષની.
તે ભાઈ એક એક.
એ વાગ્યું જો એને વાગ્યું.
અરે અરે. હમ.
રીતિકા પ્યોર દેશી ભાષા બોલી. અર અર
આપણે ગુજરાતીઓની ફેવરેટ.
અર અર અર.
અરે અરે,
જો પેલી તો બહુ રસ છે.
મને બહુ રીસ ચડે, રીસ ચડે.
ફરતી બોલતો મન તો બહુ રસ ચડે. જો
હે, એક ને એક ડ્રેસ પર બધી રીલ હતી, બધા કોમેન્ટ ના કરે.
કે બધા લોકો એવી કમેન્ટ કરે છે કે ભાઈ તમારી બેનને એક ડ્રેસ લઈ આવ્યો હતા, પણ ડ્રેસ જ નહીં લઈ આવ્યો. હવે કમેન્ટ કરી દેજો.
જો બાર રોડ કી મસ્ત લાગે. આ પડી ગઈ જો. ચલો આજે મારું એને શું લેસન આપ્યું છે? શું આપ્યું છે લેસન?
જોડવાનું.
જોડવાનું. જોડકણા આપે એમ? હા, શોધો અને જોડો. આ અંક એક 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 લખવાના છે ને અહીંયા શોધો ને જોડવાનું છે. અને તને શું આપ્યું લેસન?
ખબર.
ખબર નથી તને? બોલો
આજે મને કે નહીં આપ્યું લેસન.
કેમ
ખબર નહીં, મેં ટીચરને પૂછી આવ્યું કે લેસન તો સ્કૂલમાં કરી નાખે છે.
એવું રમતા નહીં? સારું કહેવાય. આજે વાલી મિટિંગમાં શું થયેલું?
મારે
એ છોકરા હોય ને ત્યાં બસ ખાલી પેરેન્ટ્સ કરવાના.
એવું એમ? તમને નહીં ખબર?
ના, એ લોકો કશું ખબર ના હોય.
આ તો ઊંધો એક પાડે બેટા. સો વખત ભૂખાવશે અને એક વખત લખશે એ રૂહી.
ચા
અને પગ સીધા કરો. પગ ઊંધા છે કે પરોઠી વાળી છે? હા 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 જો એમ એક પડાય
પાડે.
બેટા. આ ના ખાઈ સાંભળો, શું ખાવ છો તમે એ લોકો?
સ્વેટી
અહીં ઉપરથી ઉપરથી પાડવાનું છે. અહીં ઉપર હે,
બગડો ભાઈ.
સો વખત ભૂખાવશે રીતિકા.
અહીંયા આવો.
ના આવડે એકદમ છોકરાને. તું આપે કેમ ઘૂંટે ને આમ હાથથી? હા એમ એવી રીતે લેસન કરાવવાનું જો, એટલે એને ખબર પડે. હા લગ્નમાં જવાનું છે આ બધું મહેંદી મૂકો છો તમે લોકો?
હા,
વાહ, આ કેવા આ કેવી મહેંદી મૂકી, આ બાજુ કેવી મહેંદી મૂકી? પેલા જોયા આટલો મારા ઘરમાં આજે ખબર પડી કે આટલા બધા મહેંદીના શોખીન છે તમે લોકો. અને આ બે છોકરીઓ તો ખાસ.
હું તો પે- મારી પર જ ગઈ. હું તો પહેલા બહુ મહેંદી મૂકતી હતી નહીં મમ્મી, બહુ જ.
હે અરે પણ કઈ લગ્ન પ્રસંગ હોય, કઈ પ્રસંગ હોય,
આ મહેંદી કઈ ગઈ ના હોય કે બીજી મહેંદી આવી ના હોય.
એ બંદરવાળા કાર્ટૂન કરે બકા, બંદરવાળા કાર્ટૂન કરે.
પંદર વાળા કરે. હા, સાફ
જો જેના લગ્ન થવાના હોય ને એ પગે મહેંદી મૂકે.
મારે તો થઈ ગયા તો હું તો હું ટાઈમ પાસ કરું, એવું કશું જ ના હોય, શોખ.
એવું ના.